સંપૂર્ણ આકાંક્ષિત તાલુકા તરીકે ભારત સરકાર અને રાજ્ય સરકારના નક્કી કરેલા ઇન્ડિકેટર મુજબ થરાદ તાલુકો રાજ્યમાં પ્રથમ કક્ષાએ આવ્યો છે. તેના માટે માન્ય પ્રભારી મંત્રીશ્રી અને જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન આપું છું. પૂરી ટીમ નીચેથી પણ મોટિવેટ બને તે માટે અહીંયા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કામ કરતા, ગ્રામ કક્ષાએ કામ કરતા કર્મચારીઓને પણ સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો, જેથી તેમને મોટિવેશન મળશે. આગામી સમયમાં નવા લક્ષ્યાંકો સાથે હજુ વધારે કામ કર્મયોગીઓ કરે તે પ્રમાણેનો આજે સંકલ્પ પણ કર્યો છે. હું રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીશ કે જેમણે અમારા જિલ્લાના કલેક્ટરશ્રી અને પૂરી જિલ્લાની ટીમને ગાંધીનગરમાં સન્માનિત કર્યા. એ સન્માન તમામે તમામ કર્મચારીઓનું સન્માન છે. એમનું મનોબળ હજુ વધારે કામ કરવાની અંદર ઉત્સાહિત બનશે.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.